હા જા જા કઈ દી તારા દાદા ને જે કેવું હોય એ આમ જો પૈસા જોતો તો તારા દાદા ને મને ભેગો કરજે એ હો ભજન ના પ્રોગ્રામ કરે ને મારા આજે હરી રામે આવ્યો અને એક નેસ વાઈ ગયો છે બેડીએ ખૂટી રે

આ એક એકદાન ભેગો થઈ જાય ને એનો વારો મારો દીકરો આ રિક્ષા કોણ ને લાવ્યું લે જવા દેતો મોઢું મીઠું કરાયું નથી પણ હાલે હવે કઈ મોઢું મીઠું ભજન ના પ્રોગ્રામ બહુ વાલે હે ને આમ તો ગમે ને ગમી એમ તો એ તો જોઈ લઈશું કોણ મોર જાય છે Ah, marah di kerumah dadan marah tak ada pasal tak di Marah Eh, dada Eh, semua saya yang kartu Dada, saya marah pun tuju Saya marah tuju, dada Marah pun tu Eh, caju Eh, saya marah pun tuju Ini nabi riksa lah, Eh? Tamarupo, doh, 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 doh.

દાદા એક વાત કહું આ કે કે આખા ગામમાં તમારા જેવો અદેખો માં કોઈ નથી બુગો ભાઈ તને હું પગાર આપું છું કે નહીં આ તો હાલ્યો લાય દુકાને તો માવો ખાતો મારા મુહર્ત નો ફેરો છે ભાડું બાકી નહિ રાખવું હા હા બાઇકી નો રાખવું હોય તો મારે મુહૂર્ત ફેરો ન કરવો હા તે વાંધો તો રોકડા દીશો ને હા સારું હાલો એવું સમજો હરી હાલ કાયો ના સાપે આડા ડિ જવી ફેરો કરવા તો દીકરો મારો ય ન કરવાનો છે ને આ હાલો 有人。<laughs> <laughs> <laughs> મને મારો દીકરો થાય બોલો સાહેબ સાહેબ ના દીકરા બોલો આવડે છે

哎、有人！啊，大哥，哎，三路，大哥， બોલ્યા મને એમ થઈ ગયું કે મારા ભાઈ કેવો ભડ છે પણ ના દીકરા અને હું કઈ પણ કરું ને તારાથી ને આટલું સહન ન થતું આટલું સહન ન થતું તને આમ જો આટલી બધી અધ્ય કાય મારા માથે સીની છે ઈ કાય મને નથી ખબર પડતી લાઈ લાઈ પૈસા લાઈ મારા ઓ બાબા આ મારો ભાઈ છે પણ કેવડો એ દેખો કઈ મને ખબર નથી પડતી